દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં મેરિટ લિસ્ટમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોય તેવી લોકમુખે ચર્ચા અને બૂમ ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આંગણવાડી અને તેડાગરની ભરતીમાં મેરિટ લિસ્ટમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોય તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે આજે મેરિટ લિસ્ટમાં જે બહેનો અને આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પુનાભાઈ બારિયા અને સિંગવડના આમ આદમી પાર્ટી સિંગવડના મહિલા પ્રમુખ શ્રીમતી શર્મિલાબેન નરવતભાઈ બેદી અને મહિપતભાઈ તથા નિર્મળે પણ વિરોધ પ્રદર્શનમાં હાજરી આપી. સામાજિક આગેવાન અને મહિલાઓ દ્વારા મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપવામાં આવ્યું અને યોગ્ય દિશામાં તપાસ થાય તેવી માંગ કરવામાં આવી અને આઈસીડીએસના અંદરના ઓપરેટરો કર્મચારીઓ દ્વારા પ્રથમ નામવાળા ઉમેદવાર પાસેથી પૈસા મંગાવવામાં આવતા હોવાની લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. ના કરવા જેવી અરજી રિજેક્ટ કરવામાં આવી છે અને ડબલ અરજી કરેલ ચલાવી લેવામાં આવી છે તેવી પણ લોકમુખે ચર્ચા થતી જોવા મળી રહી છે.
આજ રોજ દાહોદ જિલ્લાના સીંગવડ મુકામે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવા માટે અહીંયા બધા પધાર્યા છે. ત્યારે અમે રજૂઆત કરીએ છીએ કલેક્ટર સાહેબને તથા પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને કે આ જે આંગણવાડીની ભરતી થઈ હતી તેમાં દરેક માણસોએ અરજી કરેલ અને એમાં કોઈકને ખોટું મેરિટ બનાવીને આગળ કરીને ભાજપના મળતિયા દ્વારા તેમને નોકરી આપી રહ્યા છે અને જેનું મેરિટ છે એમને આજે નોકરી નથી મળી રહી. લગભગ 100% જે અરજી થઈ છે એમાંથી જે લેવાના છે એમાંથી 50% તો ખોટા જ આજે ભાજપ સરકાર સાવરી રહી છે. તો એના માટે આંગણવાડીવાળી બહેનો જેમને અન્યાય થયો છે તેઓ આજે લડત લડવા માટે સીંગવડ મુકામે તથા દાહોદ જિલ્લામાં પણ આવતીકાલે અથવા તો સોમવાર સુધીમાં જવાના છે અને હાઈકોર્ટ સુધી આ મામલો જશે. એટલે જે મળતિયા છે તેમને વિનંતી છે કે આ ભરતી રદ કરી ફરીથી કાયદેસરની ભરતી થાય અને કાયદેસરનું મેરિટ ગણાય એવી અમારી આમ આદમી પાર્ટી સીંગવડ વતી સરકારને વિનંતી છે અને અપીલ પણ છે.
કલ ભરમાતની જેમ ચાલી રહ્યું છે તેમ દાહોદ જિલ્લામાં પણ એવું ચાલી રહ્યું છે. એવું છે, ચોરના ભાઈ ઘંટી ચોર એવું જ સર્જાઈ રહ્યું છે દાહોદ જિલ્લામાં. તો એવી જ રીતે જે આંગણવાડી કાર્યકર તથા તેડાગરમાં જાહેરાત પાડવામાં આવી હતી, તો એ લોકોએ એવું કર્યું છે કે જે ઓનલાઈન અરજી ફોર્મ ભરવામાં આવ્યા હતા એમનું જેનું સારું મેરિટ લિસ્ટ બનતું હતું એ લોકોએ એમના જ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. તો એ રીતે અમે જાણ કરીએ છીએ કે એને કંઈ ધ્યાને લે અને આ મેરિટ લિસ્ટને રદ કરવામાં આવે અને ફરીથી નવેસરથી ભરતી કરવામાં આવે અને નવેસરથી ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે અને ઓનલાઈન પરીક્ષા લેવામાં આવે તથા કાં તો પરીક્ષા પદ્ધતિ લેખિતમાં લેવામાં આવે એવી હું રજૂઆત કરું છું.
અમે 2 વર્ષથી સેવા કરેલ છે આંગણવાડીમાં, એ માટે અમે અરજી કરેલ છે, પણ અમારી અરજી કોઈ ધ્યાનમાં લેવામાં આવી નથી. એ માટે બદલ અમે ફરીથી તમને નમ્રભરી વિનંતી કરવામાં આવ્યા છે કે જે સ્થાનિક લેવલ હોય તેમને ધ્યાનમાં લેવામાં આવે એવી અમારી વિનંતી છે. અને અમારી જમીન પણ આપેલી છે અને અમે અમારું મકાન તે ત્યાં જ આંગણવાડીનું બાંધકામ કરેલ છે, તો તેમને સ્થાનિકને જ ધ્યાનમાં લેવી અમારી રજૂઆત છે.
રિપોર્ટર સુરેશ મકવાણા, સિંગવડ.